એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એટલે કે EDએ પોર્નોગ્રાફી કેસમાં રાજ કુંદ્રાને સમન્સ પાઠવ્યું છે. રાજ કુંદ્રાને સોમવારે સવારે અગિયાર વાગે ઈડી ઓફિસ પહોંચવા માટે કહેવામાં આવ્યું. રાજ કુંદ્રા સિવાય EDએ આ કેસ સાથે જોડાયેલા તમામ લોકોને પૂછપરછ માટે બોલાવ્યા. આ કેસમાં ઓગણત્રીસ નવેમ્બરે EDએ રાજ કુંદ્રા, શિલ્પા શેટ્ટીના ઘરે દરોડા પાડ્યા હતા. રાજ કુંદ્રાની ઓફિસ પર પણ દરોડા પાડવામાં આવ્યા હતા. આ સિવાય તેના માટે કામ કરતા લોકોના ઘરો પર પણ દરોડા પાડવામાં આવ્યા હતા.
રાજ કુંદ્રા પર હોટશોટ એપ દ્વારા લોકોને પોર્ન કન્ટેન્ટ આપવાનો અને તેનું નિર્માણ કરવાનો આરોપ છે. આ એપના માલિક રાજ કુંદ્રા છે. તેમની આ એપ પહેલા ગૂગલ અને એપલ પર ઉપલબ્ધ હતી. જો કે બે હજાર એકવીસમાં રાજ કુંદ્રા સામેના કેસ બાદ આ એપને હટાવી દેવામાં આવી હતી. ત્યારે ઘરમાં દરોડા પડ્યા બાદ અભિનેત્રી શિલ્પાના વકીલ પ્રશાંત પાટીલે નિવેદન જાહેર કર્યું હતું કે મીડિયામાં એવા અહેવાલો છે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે મારી ક્લાયન્ટ શ્રીમતી શિલ્પા શેટ્ટી કુંદ્રાના ઘરે દરોડા પાડ્યા છે. આ સમાચાર સાચા નથી, ભ્રામક છે. તેને આ કેસ સાથે કોઈ જ લેવા દેવા નથી. જો કે આ મામલો રાજ કુંદ્રા સામે ચાલી રહેલા કેસ સાથે જોડાયેલો છે, પરંતુ તે સત્ય બહાર લાવવામાં પોલીસને સહકાર આપી રહ્યો છે. પ્રશાંતે વધુમાં કહ્યું હતું કે અમે મીડિયાને વિનંતી કરીએ છીએ કે આ કેસમાં શિલ્પા શેટ્ટીનું નામ, ફોટો કે વિડીયોનો ઉપયોગ ન કરે, કારણ કે તેને આ કેસ સાથે કોઈ જ લેવા દેવા નથી. સિંગાપોરમાં રાજ કુંદ્રા માટે કામ કરતા અરવિંદ શ્રીવાસ્તવના કાનપુરના ઘર પર પણ દરોડા પાડવામાં આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર અરવિંદની પત્ની હર્ષિતા શ્રીવાસ્તવનો મામાનું ઘર કાનપુરના એમઆઈજી બ્લોક એ બારા આઠમાં છે. દસ જાન્યુઆરી બે હજાર આઠના રોજ મારી માતા સાથે પીએનબી બેંક બારામાં સંયુક્ત ખાતું ખોલાવ્યું. તે દરમિયાન હર્ષિતાના ખાતામાં માત્ર વીસ હજાર રૂપિયા હતા. આ પછી મેં બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસની વચ્ચે હર્ષિતાના ખાતામાં બે કરોડ તેત્રીસ લાખ બસો બાવીસ રૂપિયા પહોંચ્યા. બેંક ખાતામાં અચાનક બે કરોડથી વધુની રકમ કેવી રીતે ટ્રાન્સફર થઈ? આ પૈસા સીધા રાજ કુંદ્રા સાથે જોડાયેલા છે. અરવિંદ અને તેની પત્ની હર્ષિતા કાનપુરમાં તેમના ઘરે મળ્યા ન હતા, પરંતુ ઈડીની ટીમે ઘરે પિતા અને પરિવારની પૂછપરછ કરી.
પોર્નોગ્રાફી કેસમાં શિલ્પા શેટ્ટીનું નામ સામે આવતા જ રાજ કુંદ્રાએ નિવેદન આપ્યું હતું. તેણે જણાવ્યું હતું કે તેની પત્નીનું નામ વારંવાર ખેંચવું એ સહન કરવામાં આવશે નહીં. રાજ કુંદ્રાએ તેના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી એક સ્ટોરી પોસ્ટ કરી હતી, જેમાં લખ્યું હતું કે મીડિયાને નાટક બનાવવાનો શોખ છે, તો ચાલો રેકોર્ડ બનાવીએ. હું છેલ્લા ચાર વર્ષથી ચાલી રહેલી તપાસમાં સંપૂર્ણ સહકાર આપી રહ્યો છું. જ્યાં સુધી સહયોગીઓના દાવાઓ, પોર્નોગ્રાફી અને મની લોન્ડરિંગનો સંબંધ છે, એટલું જ કહેવાની જરૂર છે કે કોઈપણ સ્તરની સનસનાટીભર્યા વિશ્વાસને નુકસાન પહોંચાડશે નહીં. અંતે ન્યાયનો વિજય થશે. તેણે આગળ લખ્યું કે મીડિયા માટે નોંધ, મારી પત્નીનું નામ વારંવાર આ મામલે ખેંચવું નહીં, જેની સાથે તેને કોઈ લેવા દેવા નથી, તે અસ્વીકાર્ય છે. મહેરબાની કરીને લિમિટનો આદર કરો.